તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે Tractor સબસીડી યોજના 2025 એટલે આઈ ખેડૂતનું જે નવું પોર્ટલ છે તેમાં જે ટ્રેક્ટરની સબસિડીની યોજના મૂકવામાં આવેલ છે તેના વિશે ચર્ચા કરીશું. તેમાં આપણે જોઈશું કે ટ્રેક્ટરની ખરીદીમાં કેટલી સબસિડી મળે છે, કેટલા રૂપિયા સબસિડી મળે છે, ઓનલાઈન અરજી ક્યાં, ક્યારે અને કેવી રીતે કરવી એની ચર્ચા કરીશું. ત્યારબાદ જે અરજી કરવા માટે જે આધાર પુરાવાઓ જોઈશે, જે ડોક્યુમેન્ટ્સ, તે શું શું જોઈશે અને ત્યારબાદ પૂર્વ મંજૂરી તમને મળે ત્યારે ખરીદી ક્યાંથી કરવી, ત્યારબાદ ખરીદી કર્યા બાદ જે ડોક્યુમેન્ટ છે તે ડોક્યુમેન્ટ કયા કયા જમા કરાવવા અને કોને જમા કરાવવા તે આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા એ વિશે ચર્ચા કરીશું અને ત્યારબાદ સબસિડી ક્યારે જમા થશે તે વિશે એક પછી એક ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય અને આ ચેનલ તમને ગમી હોય અને આ વિડીયો તમને રસપ્રદ રાખ્યા હોય તો આ વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને પોતાના ખેડૂતોના ગ્રુપમાં શેર કરવી અને નીચે આપેલ જે બેલ આઇકન છે સબસ્ક્રાઈબ બટનની બાજુમાં તે પ્રેસ કરી દેવું, જેથી વખતો વખત જે સબસિડીની માહિતી અમે મૂકતા હોઈએ તે તમને વખતો વખત મળતી રહે. તો આ વિડીયો ગમ્યો હોય આ વિડીયોને લાઇક કરવો. આપણે જોઈશું કે 20થી 60 પીટીઓ હોર્સ પાવરના ટ્રેક્ટર છે. લગભગ આમાં મોટા ટ્રેક્ટર જ આવી જાય છે, કોઈ ચોખવટ નથી કે મિની ટ્રેક્ટર આવે છે. મિની ટ્રેક્ટર મોટે ભાગે 20 હોર્સ પાવરની નીચેના હોય છે, એટલે મોટા ટ્રેક્ટર 20થી 60 પીટીઓ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર હોય છે. તેના માટેની સબસિડીની રકમ જે 25% અથવા તો જે 1 લાખ, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવશે. એટલે કે જો 1 લાખ સબસિડી ના થતી હોય 25% લેખે ગણતા, તો 1 લાખની નીચે જે 25% થતા હોય તે ગણવામાં આવશે. ત્યારબાદ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? ઓનલાઈન અરજી કરવા માટે આપણે CSC centre, common service centre જે ચાલતા હોય છે ઓનલાઈન ફોર્મ ભરવાના, ત્યાં તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ ગ્રામ પંચાયતના જે વીસી હોય છે, આપણી ગ્રામ પંચાયતમાં બેસતા હોય છે વીસી, તેની પાસે પણ તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ સાયબર કાફે, સાયબર કાફે પણ તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ પોતાની જાતે પોતાના સંતાનો જો ભણેલા હોય અથવા તો ખેડૂતોને ખુદને પણ ઓનલાઈન જે યુટ્યુબ વિડીયો જોઈને સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ ભરતા આવડતું હોય જોઈ જોઈને, તો આપણે પોતાની જાતે પણ ભરી શકીએ છીએ. આપણે જે ચેનલ છે તેમાં આપણે પોતાની જાતે અરજી કેવી રીતે કરવી તેનો વિડીયો આપણે ઓલરેડી મૂકેલો જ છે, તે આપણે જોઈ લઈએ અને સ્ટેપ બાય સ્ટેપ કરતા જઈએ તો આપણે ફોર્મ જાતે પણ ભરાઈ જતું હોય છે. તો આપણે એને ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશું અને એ વિડીયો જોઈને તમે જાતે ફોર્મ ભરી શકો છો.
અને આ અરજી છે જે ટ્રેક્ટરની, તે તારીખ 24/4/2025થી ચાલુ થઈ ગઈ છે અને તે તારીખ આવનાર 15 તારીખ સુધી, 15/5 સુધી તે ચાલુ રહેશે. અને આ વખતે જે 22 દિવસ સુધીનો સમયગાળો છે ત્યાં સુધી ફોર્મ સ્વીકારવામાં આવે છે. અને આ વખતે જે વહેલા તે પહેલાં ને જે સિસ્ટમ હતી, વહેલા તે પહેલાં ધોરણે, એ સિસ્ટમ નાબૂદ કરી દેવામાં આવી છે અને તેના બદલે જે ડ્રો સિસ્ટમ પહેલાં ચાલુ હતી તે ડ્રો સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. એટલે કે 22 દિવસ સુધી બધાના ફોર્મ ભરાશે. 22 દિવસ બાદ જે કોમ્પ્યુટર જે ડ્રો કરે તે ડ્રો સિસ્ટમથી જેનો ડ્રોનું લિસ્ટ આવશે અને જે ડ્રોનું લિસ્ટ આવે તે ખેડૂતો પોતે ખરીદી કરી શકશે અને પૂર્વ મંજૂરી મળશે. પછી જે અમુક ખેડૂતોને પ્રશ્ન હોય છે કે મેં ફોર્મ ભરી દીધું, ફોર્મ ભરી દીધા પછી જે ફોર્મ પ્રિન્ટ થાય છે તેને શું કરવું? ખેતીવાડીએ જમા કરાવવું, પોતાની પાસે રાખવું, તો શું કરવું? તો જે ફોર્મની તમે પ્રિન્ટ રાખી છે તે પ્રિન્ટ પોતાની પાસે જ રાખવાની, કોઈ ખેતીવાડી ઓફિસે અત્યાર પૂરતી જમા કરાવવાની થતી નથી. જે પ્રિન્ટ હોય તમારી પોતાની પાસે રાખવાની. જો ડ્રોમાં તમારું નામ આવે તો પૂર્વ મંજૂરી હુકમની રાહ જોવાની રહેશે. ખેતીવાડી ખાતું અથવા તમને SMS દ્વારા જાણ કરી દેવામાં આવશે કે તમારી ડ્રોમાં પસંદગી થઈ ગયેલ છે, આવનારા એટલા કે એટલા દિવસમાં તમારે આ સાધનની ખરીદી કરી અને જે સાધનિક કાગળો છે તે આપણે ખેતીવાડી ઓફિસે જમા કરવાના રહેશે. અરજીની પ્રિન્ટ અત્યારે ફોર્મ ભર્યા પછી આપણે પોતાની પાસે જ રાખવાની રહેશે હાલ પૂરતી. ત્યારબાદ પૂર્વ મંજૂરી આપણને મળે, ડ્રોમાં તમારું નામ આવી ગયું અને એમાં જો પૂર્વ મંજૂરીનો હુકમ તમને મળે કે તમે ખરીદી કરી શકો છો, તો ટ્રેક્ટરની ખરીદી તમે જે પૂર્વ મંજૂરીની તારીખ હોય ત્યારથી 60 દિવસની મુદ્દત સુધીમાં તમે ખરીદી કરી શકો છો. ખરીદી કર્યા બાદ તેનું જે ઓનલાઈન જે આઈ ખેડૂત પોર્ટલમાં તેનું બિલ હોય છે તે બિલ અપલોડ કરવાનું રહેશે. અને ધારો કે ટ્રેક્ટર છે, ટ્રેક્ટરની બાજુમાં લાભાર્થી ઊભા હોય, લાભાર્થી બાજુમાં ઊભા હોય એવી રીતે એક ફોટો પાડવાનો રહેશે ક્લિયર, અને એ ફોટો પાડી અને આઈ ખેડૂત પોર્ટલ પર અપલોડ કરવાનો રહેશે. અને ખરીદીનું પાકું બિલ GST સાથેનું તે પણ આઈ ખેડૂત પોર્ટલ પર અપલોડ કરવાનું રહેશે. અત્યાર પૂરતું ખાલી આપણે એટલું જ ધ્યાન આપીએ, ફોર્મ ભરી દઈએ. જો ટ્રેક્ટર લેવું હોય તો ફોર્મ ભરી દેવાનું. એ પછીની વસ્તુ છે કે આપણે આઈ ખેડૂત પોર્ટલ પર અપલોડ કરીએ, એનો વિડીયો આપણે વખતો વખત અપલોડ કરી જ દઈશું. પણ અત્યાર પૂરતું આપણે જો ખેડૂતોને ટ્રેક્ટર લેવું હોય અત્યાર પૂરતું આપણે ફોર્મ ભરી દેવું, બરાબર. ત્યારબાદ આપણને 60 દિવસની મુદત પણ આપવામાં આવશે પૂર્વ મંજૂરી બાદ. એ પછીની વસ્તુ છે.
પૂર્વ મંજૂરીનો હુકમ મળ્યા બાદ તે આઈ ખેડૂત પોર્ટલ પર અપલોડ કરવાનું રહેશે, આપણે જોઈ લીધું. અને એમાં કાળજી રાખવી, કેમ કે ગઈ વખતની જૂની સિસ્ટમ છે. ગઈ વખતની જૂની સિસ્ટમમાં ગ્રામ સેવકશ્રીને ફાઇલ તો રજૂ કરવાની જ થતી હતી અને આ વખતે ફાઇલ તો રજૂ કરવાની જ છે, પણ ઉપરથી જે આઈ ખેડૂત પોર્ટલ છે તેમાં બિલ અને જે પેલું ફોટો છે લાભાર્થી સાથેનો તે પણ અપલોડ કરવાનું થશે. એટલે આ વસ્તુ એક નિયમ બદલેલો છે, આ નિયમની ખેડૂતોએ ખાસ કાળજી રાખવી. આમાં બે કાળજી થશે અને જો આપણે ફાઇલ જ જમા કરાવી દઈશું અને ઓનલાઈન અપલોડ નહીં કરી તો પણ ફોર્મ રદ થવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે, તો આની કાળજી રાખવી. ત્યારબાદ જે ખરીદી છે, ખરીદી ક્યાંથી કરવી? તો સરકારશ્રી દ્વારા જે માન્ય ડીલર છે, એટલે કંપની છે કે મોડલ છે, એના માન્ય ડીલર પાસેથી જ આ ખરીદી કરવાની રહેશે. હવે તો ખેડૂતો બહુ હોશિયાર થઈ ગયા છે, એને ખબર જ હોય છે કે આ ડીલર માન્ય છે, કે સોનાલિકા છે, ટાફે છે, મહિન્દ્રા છે, એવા બધા માન્ય ડીલરો છે, ખેડૂતોને ખબર હોય જ છે. એવા બધા ડીલરો પાસેથી આપણે ખરીદી કરવાની રહેશે. આ માન્ય કરેલી મોડલની જે વિગત છે આઈ ખેડૂત પોર્ટલના જે ઇનપુટ ડીલર નામનો ઓપ્શન છે તેમાંથી જોઈ શકાય છે. પણ જે જૂનું પોર્ટલ હતું તેમાં ઇનપુટ ડીલરોની વિગત જોઈ શકાતી હતી. આ જે નવું પોર્ટલ છે તેમાં અત્યારે આ ટેબ એક્ટિવ કરવામાં આવ્યો નથી, એટલે ફોર્મ ભરાઈ જશે. અત્યારે કદાચ ઇનપુટ ડીલરોનું લિસ્ટ આપણે જોઈ શકશું, પણ હાલ પૂરતું ઇનપુટ ડીલરોનું લિસ્ટ અત્યારે જોઈ શકાતું નથી. તો આપણે એનું પણ જ્યારે લિસ્ટ આવશે ત્યારે એનો પણ અલગથી વિડીયો બનાવી અને આપણે યુટ્યુબમાં અપલોડ કરી દઈશું, એટલે એની પણ આપણને જાણકારી મળે કયા કયા મોડલો માન્ય છે અને કઈ કઈ કંપનીઓ માન્ય છે. ત્યારબાદ જે જમા કરાવવાના ડોક્યુમેન્ટ છે, તમે ખરીદી કરી લીધી, 60 દિવસની મુદત આપી, 60 દિવસની અંદર તમે ખરીદી કરી, પાર્સિંગ કરી દીધું, બધું થઈ ગયું. પછી જે કયા કયા સાધનોના ફોર્મ છે, સાધનિક ફોર્મ, એ કયા કયા ડોક્યુમેન્ટ્સ જમા કરાવવાના છે તેની પણ આપણે એક આખું લિસ્ટ જોઈ લઈશું. પેલું છે સાધન સહાય ફોર્મ, ત્યારબાદ છે ઓનલાઈન અરજીની પ્રિન્ટ છે, એ આપણે જે ફોર્મ ભર્યું હોય ત્યારની પ્રિન્ટ સાચવી રાખવાની રહેશે. અને એમાં જો અન્ય ખાતેદારોના નામ 8માં એકથી વધારે નામ હોય તો તેમાં સંમતિપત્રક પણ આખું ભરવાનું રહેશે. સંમતિપત્રકમાં નામ ને સહી જે સંયુક્ત ખાતેદારો છે એ ભરી દેવું. ત્યારબાદ પૂર્વ મંજૂરીનો હુકમ જે ગ્રામ સેવકશ્રી દ્વારા તમને મળશે. ત્યારબાદ ખરીદીનો અસલ પાકું બિલ જે ડીલર પાસેથી મળશે. ટ્રેક્ટરનું ડિલિવરી ચલણ, આરટીઓનો સ્ક્રીન રિપોર્ટ છે, ફોર્મ નંબર 24 છે, એ પણ આપણે ડીલર પાસે જ મળી જશે. આરટીઓ ટેક્સ ભર્યાની પહોંચ, આઈ ખેડૂત પોર્ટલ પરનું ભાવપત્રક, આઈ ખેડૂત પરનું ડીલરનું માન્યતા પત્રક એ પણ આપણે ડીલર પાસેથી મળી જશે. ટ્રેક્ટર વીમા પોલિસી તે પણ ડીલર આપશે. લોન લીધેલ હોય તો બેંકનો મંજૂરી રિપોર્ટ, જો તમે જે રોકડેથી કેશમાં જે Tractor લીધું હોય તો કંઈ વાંધો નથી, પણ જો લોન લીધેલ હોય તો બેંકનો મંજૂરી રિપોર્ટ ફરજિયાત જોડવો જરૂરી છે. બેંકનો મંજૂરી રિપોર્ટ ન હોય તો આપણે ચકાસણી વખતે તકલીફ થઈ શકે છે, કારણ કે બિલ તમારું હોય એની સાથોસાથ જ બિલ થયા પછી Tractor ઉપર જ બેંકનો પોલિસી જે હોય છે, લોન લીધેલનો બેંકનો મંજૂરી રિપોર્ટ તે હોય છે. તો બેંકનો મંજૂરી રિપોર્ટ પણ અતિ મહત્ત્વનો છે. ત્યારબાદ 7/12/8 આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ છે. હવે બેંક પાસબુકની નકલ આપણે જે આઈ ખેડૂત પોર્ટલમાં અરજી કરતી વખતે જે બેંકની ડિટેલ નાખી છે તે જ પાસબુકની નકલ આપવી. ત્યારબાદ જાતિનો દાખલો, જો એસસી કે એસટી લાભાર્થી ખેડૂત મિત્રો હોય તો તેને જાતિનો દાખલો જોઈશે, બાકી જનરલ ખેડૂતો માટે આની જરૂર નથી. દિવ્યાંગ ખેડૂત હોય તો તેનું પ્રમાણપત્ર જો હોય તો તેને લાગુ પડે તો જ. પછી Tractor સાથે લાભાર્થીનો ફોટો અને જે એન્જિન નંબર હોય તેનો ફોટો, ચેસિસ નંબર હોય એનો ફોટો, એ બધું લખેલું હોય, પ્લેટ હોય એનો ફોટો આપણે ફાઇલ જમા કરાવવા જઈએ ત્યારે આપણે પ્રિન્ટ કાઢીને, એટલે કે આપણે સ્ટુડિયોમાં જે હોય તે પ્રિન્ટ ફોટો પાડીને અપલોડ જોડવાનો રહેશે. ત્યારબાદ આ બધું કાર્યવાહી થઈ જાય, કાગળની કાર્યવાહી તમે ગ્રામ સેવકશ્રીને ફાઇલ જમા કરાવી દીધી, ફાઇલ જમા કરાવી દીધી, તમારા બધા ડોક્યુમેન્ટ પણ ઓકે છે, કમ્પ્લીટ છે, તો ત્યારબાદ તમને ગ્રામ સેવકશ્રી સામેથી સંપર્ક કરીને જ્યારે તાલુકાનો જે સાધન ચકાસણી કેમ્પ હોય, સાધન ચકાસણી કેમ્પમાં તમને જ્યારે પોતાનું સાધન લઈને સાધન દેખાડવા માટે બોલાવે ચકાસણી માટે, ત્યારે એ તારીખે તમે એક જગ્યાએ જે જગ્યા નક્કી થઈ હોય ખેતીવાડી શાખા દ્વારા તે જગ્યાએ પોતાનું સાધન લઈને ચકાસણી કરવા તે જગ્યાએ પહોંચી જવાનું રહેશે. અને ત્યારબાદ સાધન ચકાસણી કેમ્પ દ્વારા ખેતીવાડી અધિકારી દ્વારા તેની ચકાસણી થશે. ચકાસણી કર્યા બાદ જો યોગ્ય લાગે તો તે સાધન પાસ જ થઈ જશે. અને ત્યારબાદ સાધન પાસ થયા બાદ તમને જે પેમેન્ટ ઓર્ડરનો રિપોર્ટ હોય છે, જે SMS, એ તમને SMS through મળી જશે. અને ત્યારબાદ થોડા દિવસોમાં તમારા ખાતામાં, બેંક ખાતામાં જે સબસિડીની રકમ છે 25% અથવા તો રૂપિયા 1 લાખ, તે તમારા ખાતામાં જમા થઈ જશે. તો ખેડૂત મિત્રો, તમને આ video સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરવું, પોતાના ખેડૂતોના ગ્રુપમાં આ વિડીયોને શેર કરવો અને જો તમને સારું લાગ્યું હોય અને ચેનલ ગમી હોય અને માહિતી રસપ્રદ લાગી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર. જય જવાન, જય કિસાન.